આજે નાની વાતમાં આપણે આપણે વૈષ્ણવોએ કુંભ મેળામાં જવું કે ન જવું જોઈએ એ બાબતે ફોન આવ્યા છે અને એ માટે નાની વાતમાં લઈને સમજાવવા માટે આજ્ઞા કરી છે. તો આપણે આજ્ઞાને શિર પર લઈને આપણે આ વાતને આજે લઈએ છીએ. સૌથી પહેલાં આપણે યમુનાષ્ટકનો આશરો લઈએ તો યમુનાષ્ટકમાં પાંચમા શ્લોકમાં ગંગાજી વિશે કહ્યું છે કે યયાચરણ પદ્મજા મુરરીપો પ્રિયમ ભાવુકા સમાગમન તો ભવત સકલ સિદ્ધિ સિદ્ધિદા સેવિતામ. યમુનાજીની સાથે સમાગમ થવાથી ભગવદ ચરણારવિંદમાંથી પ્રગટ થયેલા શ્રી ગંગાજી પણ ભગવાનને પ્રિય થયા છે. પોતાની સેવા કરનારા જીવોને સર્વ સિદ્ધિઓ આપનારા થયા છે. એટલે આ વાક્યમાંથી આપણે શું જાણીએ કે ગંગાજી ક્યાંથી પ્રગટ થયા છે? ઠાકોરજીના ચરણારવિંદમાંથી પ્રગટ થયા છે. અને યમુનાજીના સમાગમ થવાથી ગંગાજી પોતાના ભક્તોને સર્વ સિદ્ધિઓ આપનારા થયા છે. આ વાક્યમાં આપણે એ જાણ્યું, એટલે કે ગંગાજીને યમુનાજીનો સમાગમ થયો અને પછી એ ભક્તોને સિદ્ધિ આપનારા થયા, એ આપણે આ વાક્યમાં જાણ્યું. અને ગંગાજી ક્યાંથી પ્રગટ થયા છે? તો ઠાકોરજીના ચરણારવિંદમાંથી પ્રગટ થયા છે, એ આમાં જ આપણે જાણ્યું. પછી હવે સાતમો શ્લોક છે, એમાં પણ આવે છે મમાસ્તુ તવ સન્નિધો તનુનવત્વમે તાવતા ન દુર્લભતમારતી મુરરિપો મુકુંદ પ્રિયે અતોસ્તુ તવ લાલના સુરધુની પરમ સંગમા. એમાં ભાવાર્થમાં પણ એવું સમજાવે છે કે હે મુક્તિને આપનારા શ્રી ઠાકોરજીના પ્રિય શ્રી યમુનાજી, આપના સમીપમાં રહેનારા મારા શરીરનું નવાપણું થાઓ, એટલે તનુ નવત્વ થાય, અર્થાત દેહ બદલાય. કેવી રીતે બદલાય? સેવાપયોગી દેહ થાય. એટલે કે યમુનાજી તો અલૌકિક સિદ્ધિના દાતા છે. આ સેવા ઉપયોગી દેહ મેળવ્યા પછી મૂર દૈત્યના શત્રુ એવા ભગવાનની પ્રીતિ મેળવવી કાંઈ દુર્લભ નથી, પણ સુલભ છે. એટલા માટે હું આપની સ્તુતિ કરું છું, કારણ કે ગંગાજી પણ આપના સમાગમથી જ ભૂતલમાં શ્રેષ્ઠતાને પ્રાપ્ત થયા છે. એટલે ફરીવાર અહીંયા ગંગાજીની શ્રેષ્ઠતા માટે યમુનાજીના સમાગમને જ જશ આપવામાં આવ્યો છે. યમુનાજીના સમાગમથી જ ગંગાજીને આટલી બધી શ્રેષ્ઠતા મળી છે, એ આપણે યમુનાષ્ટકમાંથી જાણ્યું. હવે આપણે પુષ્ટિમાર્ગીય ફળતત્વો ઘણા બધા પુસ્તકની પાછળ લખેલા હોય છે આપણા પુષ્ટિમાર્ગીય જીવો માટે. તો એમાં સાતમું છે નહીં, એમાં ચોથું જ છે કે નિયમપૂર્વક ચરણામૃત લેવું તે સર્વ તીર્થનું ફળ સ્વરૂપ છે. એટલે કે કોઈ તીર્થે જવાનું જઈને જે ફળ મળે છે એ તો આપણને ચરણામૃત લેવાથી જ મળી જાય છે. કેમ કે ચરણામૃતમાં વ્રજની રજ છે, યમુનાજીની રજ છે અને ઠાકોરજીની રજ છે અને જલ પણ છે. એટલે એ ચરણામૃત જ એક કણિકા માત્ર જ આપણને ઘણું બધું અલૌકિક તત્વ આપે છે, અલૌકિક પ્રદાન કરે છે અને એ લેવાથી તીર્થનું ફળ મળે છે. ક્યાંય જવાની, કોઈ તીર્થમાં આપણે જવાની જરૂર નથી, એ ચરણામૃત લેતા માત્રમાં મળી જાય છે. હવે આપણે એક પ્રસંગ લઈશું, પુષ્ટિ સંહિતા ભાગ પેલો, પાના નંબર ચુમ્માલીસ ઉપર, માવદાસની ભ્રમણા ટળી. આના લગતો જ એક પ્રસંગ છે. પોરબંદરમાં એક ભણસાલી વૈષ્ણવ લીલાધરભાઈ ગોપેન્દ્રજીના સેવક છે. એમના દીકરાનું નામ માવદાસ છે. એ પોરમાં મહારાજ પધાર્યા હતા ત્યારે એમને શરણદાન મળ્યું હતું. હવે શ્રાવણી પૂર્ણિમા આવી, એટલે શ્રાવણ મહિનાની પૂનમ આવી. બીજાની દેખાદેખીએ સાગર સ્નાન કરવાની મનમાં ઈચ્છા થઈ, એટલે સ્નાન કરવાની ઈચ્છા થઈ કે માં પોરબંદરમાં સાગર સ્નાન કરવાની. લીલાધરભાઈને કીધું કે તમે ઠાકર સેવામાં પહોંચો એટલે ઠાકર ઘરે બિરાજે છે અને દાન કોના હાથે થયું છે? જમનેશ પ્રભુજીના હાથે થયું છે. છતાં પણ સંગની અસર, આ અહીંયા દુસંગની અસરને કારણે એમને એવું થયું કે સ્નાન કરવા જાવ, બધા જાય છે ને, મારા સંગીઓ બધા, મારા મિત્રો બધા જાય છે, એટલે દુસંગની અસર લાગતા વાર નથી લાગતી. એ પણ અહીંયા આપણને સમજાવે છે કે તમે ઠાકર સેવામાં પહોંચો એવું એમના પિતાજીને કહે છે. હું હમણાં સાગર સ્નાન સર્વની સાથે કરીને આવું. આજે શ્રાવણ પૂર્ણિમા છે તો બધા નાવા જાય છે, તો હું પણ સાગર સ્નાનનું ફળ લઈ આવું. એટલે સાગર સ્નાનનું ફળ લેવું છે. ઠાકોરજી ઘરે બિરાજે છે. આપણે અહીંયા બે ભાવ જોવાના છે, એક દુસંગ અને આપણે આ ફળની જરૂર નથી, અન્યાશ્રય. આ બે ભાવમાં આવી જશે. લીલાધરભાઈએ તેની વાત સાંભળી અચરજ પામ્યા ને કહ્યું, માવ, તારા મનમાં આજે ભાવ આવો કેમ આવ્યો? આપણા ઠાકોર તો પૂરણ બ્રહ્મ છે, તેની સેવા છોડીને એનો આશરો મૂકીને તું સાગર સ્નાનનું ફળ કેવા લેવા કેમ લલચાણો? તું ઠીક નથી કરતો. હવે આઘાત લાગે ને વૈષ્ણવના દીકરાને, જેના ઘરે ઠાકોરજી બિરાજે છે એને બીજે સ્નાન કરવાનો ભાવ થાય એટલે આઘાત લાગે. એટલે કે છે તું આ ઠીક નથી કરી રહ્યો, એ આપણો ધર્મ નથી. બીજાની દેખાદેખી કરતા આપણું જતું રે, આપણું જાય, વિપત પડી જશે. હું તને રોકું છું, ઈ આપણા કામનું કરમ નથી. હવે છતાં પણ મન ફરીવાર વિરોધ કરે છે, એટલે કે છે કે એમાં વળી બીજું શું છે? સાગર સ્નાન તો આજે બધાય કરે છે, એમાં શું વિપત પડી જશે કે એમાં વાંધો શું નાવામાં? ઠાકોરજી ઘરે બિરાજે છે તોય હજી આ દુસંગની કેટલી બધી અસર થાય છે એ જોવાનું છે. લીલાધરભાઈ હજી સમજાવતા કહે છે કે તીર્થ સ્નાન તો પ્રવાહી કે મર્યાદી માર્ગના જીવ કરે. કોણ કરે? પ્રવાહી અને મર્યાદી માર્ગના જીવ કરે. પુષ્ટિ લોકોને તો ઠાકોરજીની ચરણ સેવામાં જ સર્વ તીર્થ સમાયેલા છે. ઠાકોરજીની ચરણ સેવામાં જ આખા તીર્થ બધા સમાયેલા છે અને આપણું તીર્થ તો ઘરમાં જ છે. એક ચરણારવિંદની કણકા લઈએ ને એમાં સર્વ તીર્થનું ફળ આવી જાય છે. અને અહીંયા આપણે દોડ આપેલું છે ને અઠ્ઠાવનમું, આપણે ખ્યાલ મળશે કે તીર્થ કોણ કરે માઈ મેરે, તીર્થ કોણ કરે, સૂત ગોપાલ પરમાનંદી નિરખત નૈન ઠરે, અને અડસઠ તીર્થ તેહી ચરણે તિલસો પદકમલ નેરે માઈ મેરે. તીર્થ કોણ કરે? એ જ ભાવ આપણને આ માવદાસ સમજાવે છે. તોય હજી માવદાસ નથી સમજતા. પછી હજી સમજાવે છે કે બધાયના કરમ ધરમ જુદા હોય, બધા એને માને, એને એવું ફળ મળે. આપણે તો ઠાકોરજીની સેવા અને એના દ્રઢાશ્રમમાં બધા ફળ આવી જાય છે. તું મહારાજનું શરણદાન પામ્યો છો, મહારાજનો આશરો મૂકીને બીજા કોઈ સાધન માર્ગના ફળની માંગના કામના કરવા ન જવાય. માવદાસ બોલે છે, પણ આજ તો મને ભાવ થયો છે તો સર્વ સાથે જવું જ છે. એટલે આ દુસંગને કારણે ભાવ પ્રબળ થઈ ગયો છે કે જવું છે, જવું છે, જવું છે. હવે જાય પણ છે. સાગર સ્નાનમાં સ્નાન કરવા જાય છે, પણ મગરે પગ પકડ્યો. બહુ જોરકંડી કરીને ઊંડા જળમાં તાણી જાય છે. માવદાસ પોતાના મનમાં કાળનું બળ જોતા ઘણો વ્યાકુળ થઈ ગયો અને મનમાં થયું કે મારા ઠાકોરજીનો આશરો છોડીને હું આવ્યો એનો આ અપરાધનું કારણ છે. એમ વિચારીને મહારાજ શ્રી જમનેશનું સ્મરણ કરવા લાગ્યો અને મહારાજે તુરંત જ કૃપા કીધી. કેમ? મહારાજનો જીવ છે, છે તો આપણો જ ઠાકોરજીનો જીવ, આપણો જીવ છે, એટલે મહારાજ આપણને સહાયતા કરવા પધારે છે. જલમાં જઈને ઝુંડના મુખ પર પોતાની મૂઠનો જબ્બર પ્રહાર કીધો અને મુખમાંથી માવદાસનો પગ છૂટો કરી દીધો. મહારાજે પોતાના જનની સહાય કરીને તુરંત જ છોડાવ્યો અને પછી તે મહારાજનું સ્મરણ કરતા કરતા ઘરે આવે છે. પિતાજીને બધી વાત કરે છે અને પિતાજી કહે છે અને અચરજ પામીને કહે છે કે મહારાજે પોતાનું કૃપાબળ દેખાડ્યું. આપણે આ બધાને વૈષ્ણવને તેડાવીએ, નૂતન સામગ્રી ધરીએ અને બધી વાત કરીએ. આ તો છે લીલાધરભાઈ અને માવદાસની વાત. આટલું જ નહીં, હજી આપણી પાસે બીજી વાત છે, એ પણ લઈ લઈએ. અત્યારે આપણે હવે બીજી વાત લેવાના છીએ, નિજજન કાનદાસ તથા મોહનદાસ કાણાના પ્રસંગો. એમાં આપણે લઈશું પાના નંબર પચીસ, કલ્પવૃક્ષ શ્રી gopallal.
એમાં પ્રસંગમાં આપણે વાંચીએ છીએ, મોટો છે થોડો મારવાલા. કાનદાસજી ગોકુળ પધારે છે અને ગોકુળ રહે છે. સંસારના વ્યવહારનો સઘળો ભાર તજીને વ્રજમાં આવી ગયા છે. હવે કાનદાસના મનમાં વિચાર આવે છે કે હું વ્રજ પરિક્રમા કરવા જાઉં, વ્રજભૂમિમાં ફરું, તેથી gopallal પાસે વિનંતી કરવા રજા માગે છે. એટલે કારભારીનું કામ કરવા માટે, સેવા માટે પધારે છે, એને ગોકુળમાં જ રહેવાના છે. પણ હવે એક દિવસની રજા લેવા આવે છે કે હું વ્રજ ફરી આવું. તેની એવી જિજ્ઞાસા જોઈને ઠાકોરજીએ રજા પણ આપી અને એક ચોબાને સાથે જવા કીધું કે આની સાથે જજે ને વ્રજ બતાવવા માટે લઈ જાજે. વળી મહારાજશ્રીના ઘરમાંથી પણ કોઈ વન પરિક્રમા કરવા જવાનું હતું, તેને પણ ભલામણ કરી. એટલે ઠાકોરજીએ ઉલટાનું એમને સંગાત ગોતી આપ્યો. એક ચોબાજીને પણ કીધું અને અન્ય ઘરના વૈષ્ણવ હશે ને એ જવાના હશે, એમનો પણ સંગાત gopallalજીએ કાનદાસને કરાવી દીધો. હવે જવાનું નક્કી ક્યારે કર્યું? બીજે દિવસે સવારે ત્રણ પ્રહર ચડતા મનમાં વિચાર ચડ્યો આવ્યો કે અટારી આંટો મારી આવું. એટલે કાનદાસને તો હવે જવાને વાર છે ત્યાં સુધી અગાશી પર જાય છે. હવે અગાશી ઉપર શું જોવે છે? ઓઝાને અતિ હર્ષથી પ્રભુના સેવકની વાર્તા ઉતારતો દીઠો. એ કાગળ લઈને પોતે વાંચ્યો. હવે એક વાર્તા શું છે? ચોર્યાસી વૈષ્ણવની વાર્તામાંની છઠ્ઠી વાર્તા શેઠ પુરુષોત્તમદાસની દીકરીની વાર્તા છે, એ વાંચે છે. કોણ? કાનદાસભાઈ. ક્યાં? અટારી ઉપર. ઓઝા જે છે લહિયા છે, એ વાર્તા ત્યાં આગળ વાંચી રહ્યા છે. સુંદર રહસ્યવાળો પ્રસંગ હતો. શ્રી આચાર્યજીના સેવક પુરુષોત્તમદાસના પુત્રી રૂકમણી જે નિમગ્ન રહેતા એમનો પ્રસંગ હતો. એ કાનદાસજી, આપણા કાનદાસ કચ્છવાળા કાયસ્થે વાંચ્યો કે શ્રી આચાર્યજી કાશીમાં નાહવા માટે પધાર્યા એ વખતે રૂકમણી ગંગાજીના મણિકર્ણિકા ઘાટ ઉપર આવે છે. હવે આ રૂકમણી જે છે ને એ ગંગાજીના મણિકર્ણિકા ઘાટની નજીકમાં જ રહે છે, ત્યાં જ નજીકમાં રહે છે. અને જ્યારે પોતાના ગુરુ આચાર્યજી પધારે છે ને ત્યારે એ ઘાટે આવે છે. ત્યારે રૂકમણીને જોઈને આચાર્યજી પૂછે છે, તું અગાઉ ગંગા સ્નાન કરવા અહીંયા આવી હતી? ક્યારે આવી હતી? રૂકમણીજીએ કહ્યું, મહારાજ, સેવામાંથી જરી પણ નવરાશ નથી. હું આજે ચોવીસ વર્ષે અહીંયા આવી છું અને આપના દર્શન પામી છું. એટલે એ ગંગાજીને દર્શન કરવા માટે મણિકર્ણિકા ઘાટ પર નથી આવતા, એ એમના ગુરુના દર્શન કરવા આવે છે.
શ્રી આચાર્યજીનું હૃદય ભરાઈ આવ્યું અને કહેવા લાગ્યા કે સેવામાં આ કેવી ચુસ્ત રહેવાવાળી, પ્રભુએ કાંઈક એમનું ઋણ કર્યું હશે કે જેથી સ્ત્રી પ્રભુમાં પ્રેમના માં મસ્ત રહે છે. હવે આ પ્રસંગ વાંચીને કાનદાસ મનમાં વિચારે છે કે જ્યાં મારે હંમેશા મારા માથે હંમેશા કલ્પવૃક્ષ સમાન એવા પ્રભુજી બિરાજે છે, તો મારે એમને છોડીને બહાર શા માટે જવું જોઈએ? એટલે હવે કાનદાસને વ્રજ પરિક્રમામાં જવા માટે પણ હવે મનમાં આ રૂક્ષ્મણીજીના પ્રસંગ પરથી એમ થાય છે કે મારે ક્યાંય જવાની જરૂર નથી, વ્રજ પરિક્રમા કરવા જવાની પણ જરૂર નથી, એવો ભાવ થઈ ગયો આ રૂક્ષ્મણીજીની વાર્તા વાંચીને. તો ચલો, હજી રૂક્ષ્મણીજીની વાર્તા આપણા પુસ્તકમાં અધૂરી છે, ખાલી આ એટલો જ ભાવ લખ્યો છે કે એ ચોવીસ વર્ષે ઘાટ પર આવ્યા, પણ એની વાર્તા આપણે ચોર્યાસી વૈષ્ણવની વાર્તામાંથી એનો ભાવ પ્રકાશ જ વાંચીએ કે રૂક્ષ્મણીનો જ્યારે દેહ અશક્ત થયો ત્યારે રૂક્ષ્મણીએ કહ્યું કે હવે દેહ છૂટે તો સારું, એ દેહ ભગવાનની સેવામાં ન થઈ શકે એ દેહ શું કામનો? પછી ભગવદ ઈચ્છાથી રૂકમણીનો દેહ છૂટ્યો. ત્યારે કોઈ વૈષ્ણવે ગુસાઈજીને કહ્યું, મહારાજ, રૂક્ષ્મણીજીએ ગંગા મેળવી. વૈષ્ણવે શું કીધું કે રૂક્ષ્મણીજી એવા ભાગ્યશાળી થઈ ગયા કે જે હવે જે ગંગાજીને મળે મેળવે છે. ત્યારે ગુસાઈજી કહે છે કે એમ ન કહો, ગંગાજીએ રૂક્ષ્મણીને મેળવ્યા. સુધારીને એમના ગુરુ એમ કહે છે કે ગંગાજી એવા ભાગશાળી થઈ ગયા કે જે રૂક્ષ્મણીજીને મેળવ્યા છે. ગંગાજીને કિનારે તો અનેક જીવો દેહ છોડે છે, પરંતુ ગંગાજીને એવી ભગવદીય ક્યાંથી મળે? એવું પ્રકારે શ્રીમુખથી કહ્યું કે ભગવદીય ગંગાજી આદિ તીર્થોને પવિત્ર કરે છે. તેથી નંદદાસજીએ પણ પંચાધ્યાયીમાં ગાયું છે કે ગંગા દિનક પવિત્ર કરન અવની પર ઢોલે. એટલે અહીંયા ભાવપ્રકાશમાં એવું સમજાવવા માંગે છે કે જ્યારે આ ચાલ્યા રૂકમણીજી, એ ત્યારે ગંગાજી પવિત્ર થયા, ગંગાજી રૂકમણીજીને પામ્યા. આ વાત ઉપરથી ઠાકોરજીને પછી કાનદાસજી ના પાડે છે કે મારે હવે વ્રજ પરિક્રમામાં નથી જવું. આ પ્રસંગ વાંચ્યા પછી હવે મને એવું થયું છે કે આપ જેવા કલ્પવૃક્ષ સમાન મારા માથે બિરાજે છે, તો મારે વ્રજ પરિક્રમાની પણ જરૂર નથી. એટલે ઠાકોરજી કહે છે કે તું રૂક્ષ્મણીની દેખાદેખી ન કરીશ.